વડોદરામાં ભારતીય જનતા પાર્ટીની ત્રિરંગા યાત્રાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે.
તિરંગા યાત્રામાં આજે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત વડોદરા મહાનગર, વડોદરા જિલ્લાના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વડોદરા નગરના મારા નગરજનો, મારા સૌ વડીલ, સૌ યુવાન ભાઈ બહેનો, આપ સૌને હું બે હાથ જોડીને વંદન કરું છું. વડોદરા હાઈવે પરથી અંદર આવતા આવતા છેક આ ગ્રાઉન્ડ સુધી જ્યાં જોઈએ ત્યાં તિરંગો લહેરાઈ રહ્યો હતો. આ વડોદરા નગરજનોને અભિનંદન અને આભાર માનવા જ પડે. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ દેશના વીર જવાનો માટે, એમની શહાદત માટે, એમના કાર્યો માટે, એમના બલિદાનો માટે દેશના નાગરિકોને એક આહવાન કરવામાં આવ્યું કે દેશના સૌ નાગરિકો એક સાથે મળીને હર ઘર તિરંગા લહેરાવશો અને આપણા દેશના સૌ જવાનો કોઈક દેશની સરહદની સુરક્ષા કરતા હોય તો કોઈક અલગ અલગ રાજ્યની સુરક્ષા કરતા હોય, આ બધા જ જવાનોની શહાદતોને સલામી આપતા આપણે આપણા તિરંગાને લહેરાવીશું. આઝાદીના લડવૈયાઓને યાદ કરતા કરતા આ તિરંગાને લહેરાવીશું. છેલ્લા બે વર્ષથી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી આ દેશના નાના નાના ગામોથી લઈને વડોદરા જેવા મોટા મોટા મહાનગરોમાં ચારેય દિશાઓમાં આઠ થી પંદરમી ઓગસ્ટ સુધી તિરંગા લહેરાતા નજરે પડે છે. પરમ દિવસે રાજકોટમાં રાજકોટના નગરજનો વહેલી સવારે જાગીને હજારોની સંખ્યામાં તિરંગા જોડે તિરંગા યાત્રામાં જોડાયા અને લાખોની સંખ્યામાં લોકો આ તિરંગા યાત્રાને નિહાળવા માટે રાજકોટ નગરમાં ભેગા થયા. આજે હજારોની સંખ્યામાં વડોદરા નગરના નગરજનો આ તિરંગા યાત્રામાં જ્યારે નીકળવાના છે, હું જે રસ્તા પરથી આવતો હતો મેં જોયું શહેરીજનો તમને આવકારવા માટે, આ તિરંગા યાત્રા નિહાળવા માટે વડીલોથી લઈને બાળકો સુધી રસ્તા ઉપર છે. તમને સૌને અભિવાદન કરવા માટે આ વડોદરા નગર આજે તૈયાર છે. વડોદરા નગરના દ્રશ્ય દેશના ખૂને ખૂને, અલગ અલગ મહાનગરોમાં, ગામોમાં દેશભક્તિની પ્રેરણા પૂરી પાડી શકે તેવા દ્રશ્યો આજે વડોદરા મહાનગરમાં છે. કાલે અમદાવાદ નગરમાં લાખોની જનસંખ્યામાં આપણા દેશના લોકપ્રિય ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહજી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આગેવાનીમાં આખા દેશનો રેકોર્ડ તોડવા વાળી યાત્રા કાલે અમદાવાદમાં નીકળવાની છે. ગુજરાતના ખૂણે ખૂણે તિરંગા યાત્રામાં, હર ઘર તિરંગાના અભિયાનમાં લોકો જોડાયા છે. મારી આપ સૌને વિનંતી છે કે ભલે તમે સરહદ પર જઈને લડી ના શકો, ઘરે તમે દરેક લોકો પોલીસની અંદર ફરજ ના બજાવી શકો, પરંતુ આ રાજ્યના નાગરિક તરીકે, આ દેશના જવાબદાર નાગરિક તરીકે આપણે સૌ લોકોએ સાથે મળીને અનેક દૂષણોની સામે લડવાનું છે. તમે સૌ લોકો દૂષણની સામે લડવા માટે તૈયાર છો? આ દૂષણથી મારા ને તમારા સૌ યુવાન મિત્રોને બચાવવા માટે તમે સૌ સહયોગ કરવા માટે તૈયાર છો? આપણે આ દેશના આઝાદીના લડવૈયાઓએ દેશ માટે જે સપનું જોયું હતું એ સપનું જ્યારે સાકાર થઈ રહ્યું છે, ત્યારે આ દેશમાં દુનિયાભરની અંદર જ્યારે ડ્રગ્સ એક ફેશન સ્ટેટમેન્ટ બની ગયું, ત્યારે ગુજરાત ડ્રગ્સની સામે મજબૂતાઈથી લડાઈ લડી રહી છે. છેલ્લા દસ દિવસમાં ગુજરાત પોલીસને સાડી આઠસો કરોડથી વધારેનું ડ્રગ્સ પકડવામાં સફળતા મળી છે. ત્યારે મારી સૌ વડોદરા નગરજનોને વિનંતી છે, સૌ લોકો સાથે મળીને આ લડાઈ જ્યારે લડી રહ્યા ત્યારે વડોદરાના ખૂણે ખૂણેથી આપણે ડ્રગ્સને સાફ કરવાનું છે. આપણે સૌએ સંકલ્પ લેવાનો છે, કોઈ બી યુવાન મિત્ર કોઈ બી પ્રકારના દૂષણમાં ફસાયું હોય તો એને છુપાવવાની બદલે પોલીસ સુધી માહિતી આપવાની છે. પોલીસ સુધી માહિતી આપીને આપણે આપણા મિત્રોને સુરક્ષિત કરવાના છે. મારી આપ સૌને વિનંતી છે કે આ પંદરમી ઓગસ્ટ નિમિત્તે, આ સ્વતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે આપણે સૌ લોકો જ્યાં બી તિરંગો લહેરાવતા હો ત્યાં સૌ લોકો આ દેશને વધુ સુરક્ષિત બનાવવા માટેનો સંકલ્પ લે. આપણે સૌ લોકો સાથે મળીને, ના કોઈ જાત ના કોઈ વર્ગ, બધા જ લોકો સાથે મળીને રાજ્યના વિકાસને આગળ વધારવા માટે મક્કમતાથી સાથે મળીને આગળ વધવાનું છે. મને વિશ્વાસ છે વડોદરાના સૌ નગરજનો સાથે મળીને વડોદરાના વિકાસમાં અને ગુજરાતના વિકાસમાં સહભાગી બનીને સૌ લોકો એકજૂટ થઈને ટીમ ગુજરાત, ટીમ ઇન્ડિયા તરીકે આપણે સૌ લોકો આગળ વધીશું, એવી આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. હું ટીમ વડોદરાને ફરી એકવાર
તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હતા, તેમણે કહ્યું કે તિરંગા યાત્રાનું જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આહવાન કરવામાં આવ્યું છે અને એના માટે જ, એના કારણે જ દેશ
ફરી એકવાર.
આ તિરંગા યાત્રામાં અલગ અલગ સામાજિક સંગઠનો જોડાઈ રહ્યા છે, વિવિધ સંગઠનો જોડાઈ રહ્યા છે. આ ઉપરાંત સમાજ સેવા સાથે જોડાયેલા લોકો પણ જોડાઈ રહ્યા છે, પોલિટિકલ રાજકીય પક્ષો સાથે જોડાયેલા લોકો પણ જોડાઈ રહ્યા છે. વડોદરામાં આજે તિરંગા યાત્રાનું સમાપન પ્રસ્થાન થવા જઈ રહ્યું છે અને ગાંધીનગરમાં તેનું સમાપન થશે. પરંતુ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા જે વાતને લઈને આહવાન કરવામાં આવ્યું છે અને એનો પ્રતિસાદ આખા દેશમાં મળી રહ્યો છે. તો આ તિરંગા યાત્રામાં દંડક બાલકૃષ્ણ શુક્લ જોડાયા છે, મેયર પિંકી સોની પણ જોડાયા છે. આ ઉપરાંત અલગ અલગ સંગઠનો જોડાયા છે, અલગ અલગ સેવા ક્ષેત્રો સાથે જોડાયેલા લોકો પણ જોડાઈ રહ્યા છે. હર ઘર તિરંગા અભિયાનની જે શરૂઆત કરવામાં આવી રહી છે, હર્ષ સંઘવીએ કહ્યું કે તેનો દેશભરમાં સકારાત્મક પ્રતિસાદ મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ખૂણે ખૂણેથી લોકો આ યાત્રામાં જોડાઈ રહ્યા છે અને દેશભક્તિનું આ ઉત્તમ દ્રષ્ટાંત જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત હર્ષ સંઘવીએ એ પણ કહ્યું કે જે પણ લોકો ચૂંટાયેલા છે તેમને પણ તેઓ અભિનંદન આપે છે. વડોદરામાં આ ભાજપની તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવી છે અને ગાંધીનગરમાં આ યાત્રાનું સમાપન કરવામાં આવશે. સૌ સાથે મળીને રાજ્યના વિકાસમાં આપણે સહભાગી બનીએ એ પણ આ જ્યારે આઝાદીના અમૃતકાળની આપણે ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે એ પણ આપણો એક લક્ષ્ય હોવું જોઈએ તેવું પણ તેમણે કહ્યું છે. આ ઉપરાંત અનેક દૂષણો સામે આપણે આજે પણ લડી રહ્યા છીએ. આ દૂષણો સામે પણ આપણે લડવાનું છે. દૂષણોને નાબૂદ કરવા માટે આપણે બધાએ સહિયારા પ્રયાસ કરવાના છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આ લક્ષ્ય મૂકવામાં આવ્યું છે અને તેમણે એ કહ્યું કે તિરંગા યાત્રા એ માત્ર ને માત્ર પ્રતિકાત્મક નથી, પરંતુ એ અનેક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ છે. કેવી રીતે ગુજરાતને જે એક વિકસિત રાજ્ય છે, ગુજરાતનું મોડલ જે આખા દેશમાં મૂકવામાં આવ્યું છે અને એને ઘણા બધા રાજ્યો અનુસરે છે અને હજુ વધારે આપણે આગળ સારી દિશામાં લઈ જઈએ, એ ક્ષેત્રોમાં જે ક્ષેત્રોમાં આપણે પાછળ રહી ગયા છે એ ક્ષેત્રોમાં પણ આપણે સારી એવી કામગીરી કરી શકીએ એ પણ આપણો હેતુ હોવો જોઈએ. નવલખી મેદાન ખાતેથી આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાયું છે, જેમાં અધિકારીઓ પણ જોડાયા છે, ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ પણ જોડાયા છે અને વડોદરામાં આ યાત્રા નીકળી છે અને તેની પૂર્ણાહુતિ, તેનું સમાપન ગાંધીનગરમાં થશે. પંદરમી ઓગસ્ટ પહેલા આખા દેશમાં તિરંગા યાત્રાનું અલગ અલગ સ્તરે પ્રસ્થાન કરાવવામાં આવી રહ્યું છે. આ તિરંગા યાત્રા નીકળી રહી છે અને ગુજરાતમાં પણ કંઈક એવી જ રીતે આખા ગુજરાતમાં આ તિરંગા યાત્રા અલગ અલગ સ્થળોમાં ફરશે. જે ગંતવ્ય સ્થાનો નક્કી કરવામાં આવ્યા છે, જે જગ્યાઓ નક્કી કરવામાં આવી છે ત્યાંથી નીકળશે. આ વડોદરામાં જે તિરંગા યાત્રા શરૂ કરવામાં આવી છે એ કીર્તિ સ્તંભ અને ભગતસિંહ ચોક પાસેથી પસાર થશે, આ વાત કરવામાં આવી છે.
અનેક દ્રષ્ટિએ આ તિરંગા યાત્રા ખૂબ જ મહત્વપૂર્ણ છે. અત્યારે આપણે જો જોઈએ તો આ તિરંગા યાત્રા જે ગુજરાતમાં જેની વડોદરામાંથી શરૂઆત કરવામાં આવી છે, પરંતુ દેશમાં પણ એ રાજધાની દિલ્હી હોય કે મુંબઈ જેવા શહેરો હોય, અહીંયા પણ પેરેલલ સમાંતર રીતે તિરંગા યાત્રા કાઢવામાં આવી રહી છે અને દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા દિગ્ગજ નેતાઓ તેમાં ઉપસ્થિત રહી રહ્યા છે. આ ઉપરાંત મહાનગરપાલિકાના મેયર પણ, પદાધિકારીઓ પણ તેમાં જોડાઈ રહ્યા છે. એ સંદેશ આપવામાં આવી રહ્યો છે તિરંગા યાત્રા થકી કે જે સિદ્ધિ, જે સફળતા, જે શિખર આપણે હાંસલ કર્યા છે એમાં સહિયારી જવાબદારી સૌની રહી છે અને જે દૂષણો સામે આપણે લડવાનું છે એમાં પણ સૌએ સાથે મળીને લડવાનું છે.